વરાછા ખાતે રહેતા અને લેબમાં કામ કરી મહિને 25,000 સુધી કમાતા લલિત ઠોડિયાના બેંક ખાતામાં 10.58 કરોડ જમા થતા તેમના હોશ ઉડી ગયા હતા. ટ્રાન્ઝેક્શન થઈને આ રકમ અન્ય ખાતામાં ફોરવર્ડ થઈ ગઈ હતી. રૂપિયા ક્યાંથી આવ્યા તેની તપાસ કરાઈ એ અગાઉ તો આઈટીની નોટિસ આવી. વિભાગે ફરિયાદીના બચત ખાતા સીઝ કરી રૂપિયા 2.35 લાખ કબજે કર્યા હતા. લલિતે વરાછા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો.
વરાછા રોડ વ્રજ રેસિડેન્સી ખાતે રહેતા લલિત ઠોડિયાએ 2011માં બોમ્બે માર્કેટની અલાહાબાદ બેંકમાં ખાતું ખોલાવવાના પાન કાર્ડ સહિતના પુરાવા આપ્યા હતા. આ જ સમયગાળામાં આઈડીબીઆઈમાં ચાલુ ખાતું ખોલાવ્યું હતું. બંને ખાતામાં ઘરનું એડ્રેસ પુણા ગામનું હતું. લોન લીધા બાદ ફરિયાદી વરાછા રોડ રહેવા ગયા હતા. આ દરમિયાન પુણા ગામના એડ્રેસ પર આઈટીની નોટિસ આવી હતી. નોટિસ મુજબ ફરિયાદીએ માનસી ક્રિએશન અને મહેક ફેબ્રિક્સ નામે બે ખાતા ખોલાવી તેમાં 10.58 કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યું હોવાનો ઉલ્લેખ હતો. આ દરમિયાન આઈટીની કુલ 3 નોટિસ આવી ગઈ હતી. આથી ફરિયાદી આઈટીએ કચેરીએ પહોંચ્યા હતા અને આ ખાતા પોતાના ન હોવાનું જણાવ્યું હતું. નોટિસનો જવાબ નહીં આપવામાં આવતા આઈટીએ બે બેંક એકાઉન્ટ સીઝ કરીને રૂપિયા 2.35 લાખ વસૂલી લીધા હતા. તપાસમાં બહાર આવ્યું છે કે ફરિયાદીએ જ્યારે પાન કાર્ડ કઢાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા તેનો આધાર લઈને બે બોગસ બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા.
ગોવિંદભાઈ થોરિયા, હું જેતપુર તાલુકાનો વતની છું. પેમડ નામ છે મારું. હું 2009માં સુરતમાં આવેલો હતો. 2010માં મેં પાન કાર્ડ કાઢવા એક એજન્ટને આપ્યું હતું, તે એને બોર્ડર થતું તોય પણ બે બોર્ડર થતા થોડાવેલા અલાહાબાદ બેંકમાં બોમ્બે માર્કેટમાં. એ મારે 2019માં મારી ધીરે નોટિસ આવતા મને ખબર પડી કે મારા ખાતા ઉપર તો તે બોર્ડર ખાતા થોડાયેલા, એમાં 10 કરોડનું ટર્નઓવર કરેલું હતું. તો ઇન્કમવાળાએ મારી 48 લાખની ઇન્કમની નોટિસ આવેલી છે. પણ મારા બીજા બે ખાતા હતા, એમાં 2 ને 35 જેવી બેલેન્સ હતી, એ સ્થિર મારે કરી દેવામાં આવી છે.
તમારી શું માંગ છે?
મારે તો આમાં છૂટી જવાની ગણતરી છે.
તમને કોઈ ખ્યાલ છે આ બાબત?
નહીં, મને આમાં કાંઈ ખબર નહીં. મારાથી ધીરે નોટિસ આવી પણ મને ખબર પડી,
બોગસ ખાતા ખોલનાર વ્યક્તિ કોણ છે?
એ કાંઈ ખબર નથી. નહીં મારી મેસર, નહીં શેરબૂટ, મારી સાઇન, એમાં મને કાંઈ ખબર નથી.
અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા છો? અત્યારે કઈ જગ્યાએ તમે આવેલા છો?
હું અટાણે વરસ પોલીસ ઓટી આવેલો છું, હવે એફઆઈઆર ફાડવા.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસવાળા ત્યાં અમે અમારી રીતે તપાસ કરશું, હવે પણ તમને જણાવશું એમ કીધું છે.
ટ્રાન્ઝેક્શન કોણે કર્યું તેની તપાસ હાલ વરાછા પોલીસ કરી રહી છે. Bureau report, Surat.
ગુજરાતની એકમાત્ર મહિલા architecture college Vidya Mandir college of architecture for women Vesu ખાતે વાર્ષિક મહોત્સવ ત્રિયા 2019નું આયોજન કરાયું હતું.
ગુજરાતની એકમાત્ર મહિલા architecture college Vidyamandir college of architecture for women ખાતે વાર્ષિક મહોત્સવ ત્રિયા 2019નું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ દિવસે જુદી જુદી પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ દ્વારા કરાઈ હતી. આ દરમિયાન કેરેલાના ડોક્ટર હરિમોહન પિલ્લઈ દ્વારા ટ્રેડિશનલ આર્કિટેક્ચર વર્કશોપનું પણ આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓએ પ્રાચીન સમયમાં સામાન્ય રીતે મળી આવતી સામગ્રી જેવી કે માટી, લાકડું, પથ્થર, સૂકું ઘાસ વગેરેમાંથી બનાવાયેલા મકાનોનું બાંધકામની પદ્ધતિ શીખવાડી હતી. તો વર્કશોપમાં વિદ્યાર્થીનીઓએ જૂના મકાન, ઉદાહરણ તરીકે કચ્છના ભૂંગાનું 3D model, Google SketchUp આ સોફ્ટવેર દ્વારા બનાવી એના બાંધકામની પદ્ધતિ વિસ્તૃતમાં સમજી હતી. તો મુંબઈ સ્થિત આર્કિટેક્ચર શ્રીપદ ભાલેરાવ દ્વારા પણ જનરેટિવ જીઓમેટ્રી એન્ડ મેકિંગ વર્કશોપનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીનીઓએ ઇન્ટરેક્ટ એટલે કે the inspiration theme પર કાર્યક્રમ રજૂ કર્યું હતું, જેમાં વિવિધ મૂડ અને ઇમોશન રજૂ કરતા નૃત્ય, નાટક અને ફેશન શોની રજૂઆત કરી હતી. તો આ કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણ ફેશન શો હતો, જેમાં વિદ્યાર્થીનીઓએ મૂડ જેમ કે love, hate, beautiful, ugly, peace, anger, happy, sad, bold, shy, clear, confuse, angel, devil ને પેપરમાંથી બનાવેલા પોશાક દ્વારા રજૂ કર્યા હતા. તો આ અંગે કોલેજના પ્રિન્સિપાલ ચૈતાલી શ્રોફે જણાવ્યું હતું કે 8 માર્ચના રોજ વિદ્યાર્થીનીઓએ માટે ગ્રીહા રેટિંગ સિસ્ટમ એક્ટ પર એક દિવસીય તાલીમ પ્રોગ્રામ યોજાયો હતો, જે અંગે વધુ માહિતી તેમણે આપી હતી.
જી, આપનું નામ?
આર્કિટેક્ટ ચૈતાલી શ્રોફ.
આજે ત્રિયા દ્વારા આજે એક્ઝિબિશનનું એક આપને કાર્ય રાખવામાં આવ્યું પ્રેસ કોન્ફરન્સ, શેના બાબતની છે?
એક્ઝિબિશન છે તે વિદ્યાર્થીનીઓના આખા વર્ષનું આર્કિટેક્ચર કોર્સના એકેડેમિક વિષય પર છે. તેમજ એ લોકોની અલગ અલગ workshop, traditional architecture, basic design, parametric અને રાઇનો વર્કશોપનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે.
આજે સ્ટ્રક્ચર અહીં ઊભું કરવામાં આવ્યું છે, એમાં કયું મટીરિયલ વાપરવામાં, કેટલો સમય થયો?
હા, આ જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે તે રાઇનો સોફ્ટવેર દ્વારા કરવામાં આવ્યું છે. એમાં મટીરિયલમાં એમએસ પાઇપ્સ યુઝ કરવામાં આવ્યા છે અને એસીપી શીટ્સનો યુઝ કરવામાં આવ્યો છે.
કેટલા સમયનો આ કોર્સ હોય છે?
આ જે કોર્સ હોય છે તે 7 દિવસથી લઈને એક મહિના સુધીનો હોય છે અને વિદ્યાર્થીનીઓએ 3 દિવસમાં આ કોર્સ પૂરો કરીને અને પછી 7 દિવસની અંદર આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે.
છેલ્લે જે આમાં વિદ્યાર્થી, જે મહિલા હોય છે, લેડીઝ, જે આમાં આવવા માંગતો હોય એના માટે શું સંદેશો છે?
હા, આમાં જે વિદ્યાર્થીનીઓ આવવા માંગે છે એ લોકો આર્કિટેક્ચર, ઇન્ટિરિયર ડિઝાઇનર અથવા તો ડ્રાફ્ટમેન ફિલ્ડના હોઈ શકે છે અને આ કોર્સ કરવા માટે એ લોકો અમારી ઇન્સ્ટિટ્યૂટમાં જ્યારે પણ આ વર્કશોપ થાય છે એમાં પાર્ટિસિપેટ કરી શકે છે અને હવે આગળના ફ્યુચર જનરેશન માટે આ સોફ્ટવેર શીખવું ઘણું અનિવાર્ય છે.
વધુમાં વિદ્યાર્થીનીઓએ કોર્પોરેટ આર્કિટેક્ચર જગતના વિષય પર પ્રકાશ પાડ્યો હતો અને કોર્પોરેટ જગતના બંધારણ અંગે માપધોરણનું માર્ગદર્શન પણ આપ્યું હતું. Bureau report, Surat.